Soch News, एक नई सोच के साथ।
કલોલ સીઆઈડી ક્રાઇમના અધિકારીઓએ કલોલના લખવામણ વિસ્તારમાં આવેલી શિલ્પગ્રામ 3 સોસાયટીમાં દરોડો પાડી એક શખ્સને IPL cricket match પર સટ્ટો રમતી સ્થિતિમાં પકડી પાડ્યો છે. અધિકારીઓએ શનિવારે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને કિંગ્સ 11 પંજાબ વચ્ચે ચાલી રહેલી live મેચ દરમિયાન આ કાર્યવાહી કરી હતી. તો આ ક્રિયા ડિટેક્ટિવ police ઇન્સ્પેક્ટર પીકે પટેલની આગેવાની હેઠળની ટીમે ગુપ્ત માહિતીના આધારે અંજામ આપી હતી. આરોપી તરીકે નિર્વિસ રમેશચંદ્ર પટેલની ઓળખ થઈ છે, જે નારણપુરમાં રહે છે અને ફેબ્રિકેશનનો વ્યવસાય કરે છે. તપાસ દરમિયાન મળેલી માહિતી અનુસાર 2 વર્ષ પહેલા તેણે ગોવાના કસિનોમાં એક અજાણ્યા વ્યક્તિ પાસેથી સટ્ટા માટે ઉપયોગી આઈડી પણ ખરીદી હતી. પોલીસે આરોપી પાસેથી બે મોબાઈલ ફોન, રોકડ રકમ સહિત કુલ 90,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલમાં આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.